મહીસાગરના લુણાવાડા ખાતે જિલ્લા કક્ષાનો ગરીબ કલ્યાણ મેળો યોજાયો. મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડીંડોર અને ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે વિવિધ યોજનાકીય લાભોના એકવીસ લાભાર્થીઓને સ્ટેજ પરથી સાધન સહાયનું વિતરણ કરવામાં આવ્યું. ગરીબ કલ્યાણ મેળા દરમિયાન વિવિધ વિભાગોના યોજનાકીય લાભો અંતર્ગત અઢારસો સિત્યોતેર લાભાર્થીઓને રૂપિયા ત્રણસો ઓગણત્રીસ પોઈન્ટ પિસ્તાળીસ લાખથી વધુ સાધન સહાય ચેકનું સ્થળ પર હાથોહાથ વિતરણ કરાયું. રાજ્યની આ સરકાર ગરીબી નિવારણ માટે નોંધારાનો આધાર બની સરકારની અનેકવિધ કલ્યાણકારી યોજનાઓના લાભો વચેટિયાઓને નાબૂદ કરી સીધે સીધા તેમના હાથોહાથ આપ્યા. મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડીંડોર નોંધારાનો આધાર અને વંચિતોના વિકાસને વરેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની પ્રેરણાથી જિલ્લા કક્ષાનો ગરીબ કલ્યાણ મેળો Lunawada P N Pandya Arts and Commerce College ground ખાતે આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડીંડોરની પ્રેરક ઉપસ્થિતિમાં યોજાયો. આ પ્રસંગે આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડીંડોરે જણાવ્યું હતું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળની GUJRAT સરકાર ગરીબી નિવારણ માટે નોંધારાનો આધાર બની સરકારની અનેકવિધ કલ્યાણકારી યોજનાઓના લાભો વચેટિયાઓને નાબૂદ કરી સીધે સીધા તેમના હાથોહાથ પહોંચાડીને સમાજના તમામ વર્ગના ઉત્થાન માટે પ્રતિબદ્ધ હોવાનું કહ્યું હતું. તેમણે વધુમાં સાચા લાભાર્થીઓના હાથમાં સીધે સીધા લાભ પહોંચાડીને સરકારે તેના પારદર્શક વહીવટની જનતા જનાર્દનને પ્રતીતિ કરાવી હોવાનું ઉમેર્યું હતું.